જો એક્ઝામ્પલ આપેલું યુધિષ્ઠિર, રાજા યુધિષ્ઠિરની, કે ફોર એક્ઝામ્પલ કૃષ્ણજીની વાત નથી માનેલી, આને લીધે આને પાપ લાગ્યું, બરાબર ને? પછી મેં કેટલા દિવસથી એનાલાઇઝ કરું છું કે ફોર એક્ઝામ્પલ આપણે બે એક્ઝામ્પલ છે આપણા પાસે, રામાયણ છે અને મહાભારત છે. મહાભારતમાં ફોર એક્ઝામ્પલ આપણે ભીષ્મ પિતામહ જો છે, આ એ સચનો સાથ નથી આપેલું, બરાબર ને? આની અત્યારે સોસાયટીમાં ઘણી વાર વાત કરતા હોય માણસો કે ભાઈ જો આ ઘર ને ધર્મ નથી પાળેલું, બરાબર ને? જો સાચો તો સાચો નથી કીધું અને એ ખોટાનો સાથ આપેલું, બરાબર ને? એઝ કમ્પેર ટુ this આપણે રામાયણમાં જોઈએ કે વિભીષણજી છે અને ઘરનું સાથ નથી આપેલું, બરાબર?
હા,
ક્યાં કહે કે ના ભાઈ, તું ખોટું કરે છે, હું તારો સાથ નથી આપતો. ને પછી આ વિભીષણે રાજા રામનું એક્ઝામ્પલ આપેલું, બરાબર ને?
રામની પાસે. ઓકે, એટલે સેનામાં.
લેકિન હા, આપણે ફોર એક્ઝામ્પલ સોસાયટીમાં અત્યારે હિસ્ટ્રીમાં મેં બી જોયેલું કે હજી સુધી કેનું બી વિભીષણનું નામ જ હજી સુધી કોઈ રાખતું નથી, બરાબર?
ઓકે, નેગેટિવ.
નેગેટિવ અત્યારે થયું છે કે આ કરેલું પોઝિટિવ છે, લેકિન આનું નેગેટિવ ઇમ્પેક્ટ થાય છે.
ઓકે, હા.
અને જો નેગેટિવ કરે છે, આનું પોઝિટિવ ઇમ્પેક્ટ છે. તો આ કોઈ આમાં બી કઈ છે, કઈ રીઝન યા સોસાયટીનું બનેલું છે આ વસ્તુ?
એટલે આમાં તો શું છે ખબર છે કે સોસાયટીના જે આઉટલુક છે, એનો જે વ્યૂ છે એ બહુ મહત્વનો નથી ગણાતો. તમે ક્યાંય પણ જાઓ, કેમ કે એ પરમેનન્ટ નથી. સોસાયટીનો શું કામ નથી ગણાતો? કેમ કે એ અલગ અલગ સોસાયટીમાં ફરતો રહે, પછી એક જ સોસાયટીના એક જ વ્યક્તિ અલગ અલગ કાળે અલગ અલગ કહેતા રહે, બરાબર? એનો એ વ્યક્તિ પાછો બદલી જાય તો બીજું કહેતો રહે, બરાબર છે? એ એની માનસિક અવસ્થાને એ બધા ઉપર આધારિત રહે. એટલે એવા કોઈ મંતવ્યો નથી. પરમેનન્ટ મંતવ્ય તમારે માનવાનું હોય તો એ કયા પક્ષમાં છે, કોને માને છે, એ પરમેનન્ટ છે. પક્ષો તો અત્યારે ટેમ્પરરી છે. સપોઝ માતા પિતાની વાત કરીને પૂરી કરીએ છીએ, એવું જ માતા પિતામાં થાય. અમારે એક જગ્યાએ એક કથા કહેતા હતા, બાળ વાર્તા. તો બાળ વાર્તામાં કથા આવી, કોની આવી? તો કે રામ. તો કે રામે જીવનભર એના પિતાનું અનુસરણ કર્યું, બરાબર? કેટલા મહાન, કેટલા મહાન, કેટલા મહાન, બરાબર? કે ભાઈ એના પિતાના પગલે પગલે ચાલ્યા, પિતાએ આમ કર્યું તો આમ કીધું, એના માટે વનમાં વયા ગયા, આમ તેમ, એનું એવું સરસ ચરિત્ર ઉપસાવ્યું, ઓલા સબકોન્શિયસમાં વયું ગયું કે ઓહો, રામ એટલે મહાન છે અને એટલે જ ભગવાન છે, બરાબર? કેમ કે માતા પિતાને, ખાસ કરીને પિતાને એને માન્યા, બરાબર? હવે એને કહાની સરસ રીતે કહી દીધી, એ ભૂલી ગયો, બરાબર? 6-8 મહિના થયા પછી પ્રહલાદની વાત આવી, બરાબર? પ્રહલાદની વાત એને એવી રીતે કરી કે પ્રહલાદ એટલો મહાન, એટલો મહાન, બાપાની એક વાત ન માની, બરાબર છે? હવે આ ભૂલી ગયો એટલે વાંધો નથી, જો પ્રશ્ન એમાં એને નથી થતો. જોયું, આપણે ઘણી વાર એવું કહીએ, બરાબર? હવે આ એને એટલું બધું ઉપસાયું પ્રહલાદનું ચરિત્ર કે એના પિતાની એક પણ વાત એને માની નહીં, એટલે કેટલો મહાન, ભગવાનને જ માન્યા, પિતાને સાઈડ કરી દીધા, બરાબર? હવે ઓલા છોકરાએ, ઓલાને યાદ હતી, એ કે છોકરું સબકોન્શિયસમાં સીધું જાય એટલે એ બરાબર યાદ રાખે, બરાબર? એટલે જ છોકરાને ભણાવવા કઠિન થઈ જાય આપણા પ્રશ્નોના જવાબ, કેમ કે એને બરાબર યાદ હોય, આપણે ભૂલી ગયા હોય, કેમ કે આપણે અબોવનું એક બોલવાનું હોય, આપણને ખબર જ છે કે અહીંયા તો કઈ લાગતું ઓળખતું નથી, આપણે ખાલી બોલવાનું છે ને, એટલે એ બોલ્યા. હવે ઓલા એ કી પ્રશ્ન પૂછ્યો કે તમે તે દિવસે પેલી વાત કરી હતી, બરાબર? હવે આજે આ વાત કરી, એટલે હવે મારે શું સમજવાનું? મારા પિતા તો દશરથ રાજા જેવાય નથી, હિરણ્યકશિપુ જેવાય નથી, એટલે મારે શું કરવાનું? એ કયો, બીજું કઈ લા રહેવા દ્યો લાંબી, કે ભાઈ તમે એક દી આ કયો, એક દી આ કયો, મારે શું કરવું? ત્યારે શું થાય છે કે એની ટેન્ડન્સી સેટ નથી થતી ત્યાં કે ભાઈ એને શું કરવું, એના પિતા તો દશરથ રાજા જેવાય નથી, એના પિતા હિરણ્યકશિપુ જેવાય નથી, એટલે કે તો મારે શું કરવું હવે, બરાબર? એ એક પ્રશ્ન. ત્યારે એવું કહેવામાં આવ્યું કે ઉપર ધર્મ સત્તા છે એ પરમેનન્ટ છે. સપોઝ જે વાત એને અનુકૂળ હતી એટલી એને માની તો એ બરાબર, બરાબર? પ્રહલાદે ઉપરની સત્તા માટે આ વચ્ચે બ્રેક હતો તો એને એની માનવા માટે આને ડિસ્કાર્ડ કર્યું તો એની બરાબર. એટલે ક્યારેય કોઈની એકદમ વાતો 100% સાચી નથી હોતી, 100% એનું આચરણ પર બરાબર નથી હોતું, એટલે એ વિવેકને અધીન છે, બરાબર? આપણે એવું કહીએ છીએ કે ત્યારે જે પરિસ્થિતિમાં એ નિર્ણય કર્યો ત્યારે એ બરાબર કરવો. કોઈનું પણ એવું આપણે એવું ન કરી શકીએ કે એ 100% સાચા છે અને 100% ખોટા છે. એ એની પરિસ્થિતિ એવી હતી ત્યારે એને એવું જે કર્યું તો એવું એ એટલી દ્રષ્ટિથી એ સાચું ગણાય, બરાબર છે?